ગુજરાતના ઘણા બધા ખેડૂત મિત્રો કપાસની વૃદ્ધિ વિકાસ વધારે પ્રમાણમાં થઈ ગયો હોય ત્યારે ઘણી વખત ખેડૂત મિત્રો મેપિક્વેટ ક્લોરાઇડ જે 5%વાળું પીજીઆર પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર આવે છે તેનો છંટકાવ વધારે પ્રમાણમાં ફાલ ફૂલ આવે અને ફાલ ફૂલ ટકી જાય છોડ ઉપર એટલા માટે છંટકાવ કરવાનું પસંદ કરતા હોય છે. હવે ખેડૂત મિત્રો, મેપિક્વેટ ક્લોરાઇડનો છંટકાવ તમે જ્યારે કરવાનું વિચારતા હો ત્યાર પહેલાં આપણે મ્યુરેટ ઓફ પોટાશ જે 60% આવે છે અને સલ્ફેટ ઓફ પોટાશ જે 50% આવે છે. હવે મ્યુરેટ ઓફ પોટાશ જે 60 કલરનું 50 કિલોની બેગમાં આવે છે તે તમે 10થી 12 કિલોગ્રામ પ્રમાણે એક એકરનું માપ રાખીને ટપક પિયત પદ્ધતિમાં આપી શકો છો અને 1-2 દિવસ પછી બોરોન 1થી 2 કિલોગ્રામ એક એકર પ્રમાણે આપી શકો છો. સલ્ફેટ ઓફ પોટાશનો ડોઝ અમને ખબર નથી, કારણ કે અમે ક્યારેય નથી વાપરેલું. તમે જ્યાંથી ખરીદી કરો ત્યાંથી પૂછીને વાપરી શકો છો. ટૂંકમાં એમઓપી મ્યુરેટ ઓફ પોટાશ અને એસઓપી સલ્ફેટ ઓફ પોટાશ, આ બેમાંથી કોઈ એક પોટાશની પસંદગી તમે કરી શકો છો. એસઓપી પણ ખૂબ સારું છે, તેમાં 50% પોટાશ આવે છે અને સલ્ફર 16 કે 17%ની આસપાસ આવે છે. તો આ બેમાંથી કોઈ એક પોટાશ તમે ટપક પિયત પદ્ધતિમાં આપવા માંગતા હો તો આપી શકો છો. અને બોરોન પોટાશ આપી દીધા પછી 1-2 દિવસ પછી બોરોન 1થી 2 કિલોગ્રામ પ્રમાણે એક એકર એટલે કે 2.5 વીઘામાં તમે આપો તો ખૂબ સારામાં સારો ફાયદો કપાસના છોડમાં વધારે પ્રમાણમાં ફાલ ફૂલ આવવાથી સરવાળે આપણે ઉત્પાદન ખૂબ સારું એવું મેળવી શકીએ છીએ. ઝીંક આપવું હોય તો ઝીંક પણ તમે આપી શકો છો. ટૂંકમાં આપણે જે વૃદ્ધિ રોકવા માટેની જે ટોનિક આવે છે, પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર જે પીજીઆર મેપિક્વેટ ક્લોરાઇડ જે 5%, તેનો છંટકાવ કપાસના પાકમાં તમે કરવાનું વિચારતા હો ત્યાર પહેલાં પોટાશ અને બોરોન ટપક પિયત પદ્ધતિમાં આપી દો તો ફાલ ફૂલ છે તે વધુ આવે છે અને કપાસના છોડમાં સરવાળે ફાલ ફૂલ વધારે આવે તો ઝીંડવા વધારે બને અને ઝીંડવા વધારે બને તો ખૂબ સારામાં સારું ઉત્પાદન આપણે કપાસનું મેળવી શકીએ. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી અમારી પાસે જેટલી જાણકારી હોય છે તેને ધ્યાનમાં રાખીને તમારા સુધી અમે પહોંચાડતા હોઈએ છીએ. અમારી આ જ માહિતી મુજબ તમારે ચાલવું તેનું કોઈ દબાણ કે ભલામણ અમે નથી કરતા. માત્ર જાણકારીના હેતુ માટે તમારા સુધી આવી માહિતી અમે જાણતા હોઈએ છીએ એટલે તમારા સુધી અમે પહોંચાડવાનો નાનકડો પ્રયાસ કરતા હોઈએ છીએ. અમે ક્યારેય કોઈપણ પ્રકારની ભલામણ કે દબાણ તમને નથી કરતા. તમને યોગ્ય લાગે તો અમારી માહિતી મુજબ તમે કરી શકો છો. બાકી તમારી રીતે જે તે નિર્ણયો લઈને ઝીંક છે, આ ઉપરાંત બીજા પોષક તત્વો કે જે ખૂબ સારો એવો ફાલફૂલ કપાસના છોડમાં લાવે છે તેવા માઇક્રોન્યુટ્રન્ટનો ઉપયોગ તમે કરીને ખૂબ સારામાં સારું કપાસનું ઉત્પાદન લ્યો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી.